વિસાવદર પેટાચૂંટણી માટે સી આર પાટીલ ભેસાણની મુલાકાતે, ભાજપમાં ઉત્સાહ. ભાજપના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ વિસાવદર પેટાચૂંટણીના પ્રચાર માટે ભેસાણની મુલાકાતે પહોંચ્યા હતા. તાજેતરમાં સુરતમાં યોજાયેલ ભાજપના સંમેલનમાં પણ તેઓ હાજર રહ્યા હતા અને વિસાવદર બેઠક માટે પાર્ટીના ઉમેદવાર તથા સ્થાનિક નેતાઓ સાથે બેઠક કરી હતી. પાર્ટીના આગેવાન પ્રચારથી ભાજપ કાર્યકરોએ પણ વધુ ઉત્સાહ અનુભવ્યો છે અને ચૂંટણી જીતવા માટે જોરદાર તૈયારીઓ શરૂ કરી છે. સી આર પાટીલનું નેતૃત્વ ગુજરાત ભાજપ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તેમના કાર્યકાળ દરમિયાન પાર્ટીએ રાજ્યમાં સતત વિજય મેળવ્યો છે. પાર્ટીના સંદેશા અને સંગઠનાત્મક દક્ષતાને આરે વિસાવદર પેટાચૂંટણીમાં પણ ભાજપ મજબૂત સ્થિતિમાં છે અને સ્થાનિક મતદારોમાં પણ પાર્ટી માટે સમર્થન જોવા મળી રહ્યું છે.
આ મુશ્કેલ સીટ છે, આ સીટ ભાજપ જીતી ન શકે એવું જો કોઈના મનમાં અહીંયા હોય ને, તો એણે ફરીથી વિચાર કરવો પડશે કે આ સીટ આજે નહીં, આના પછી કાયમી ફક્ત ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જ જીતી શકે એટલી મજબૂત આ સીટ છે.
આગામી ઓગણીસમી જૂને વિસાવદરની પેટા ચૂંટણી છે સરદબમાં. આજે ભેસાણ પટેલ સમાજ ખાતે અમારા યશસ્વી અધ્યક્ષ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં આજે કાર્યકર્તાનું એક સ્નેહ મિલન એ રાખવામાં આવ્યું હતું. સાહેબે ખૂબ સારી રીતે કાર્યકર્તાને માર્ગદર્શન આપ્યું છે.
આજે ભેસાણ મુકામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનું સંમેલન યોજવામાં આવ્યું અને એમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું છે.